તો આ છે પતંગનો મોલ, તમે તો કોઈ દી જોયો જ નહીં હોય ને, તમે ભલે જોયો, હું તો કહેતો જ રહ્યો. પણ અલગ અલગ પ્રકારની પતંગ મળે, જોઈ લ્યો. બાકી કેટલી બધી પતંગ હોય, ફિરકી ને અત્યારે મારો ભાઈ પતંગ લઈ. આવો કાંઈક મોલ લાગે છે બહારથી, જોઈ લ્યો. બધું મળે, ખાલી પતંગ જ નથી, સેલ જેવું કાંઈક છે આમાં. અત્યારે કેળાની વેફર બને, ચાલો બની જાય પછી આપણે ટેસ્ટ કરી. રાતના એક દોઢ જેવું વાગ્યું હોય અને આપણે વેફર ખાઈ. ચાલો ખાઈ.
તમને તો બધાને ખબર છે, હવે મકર સંક્રાંતિ આવી ગઈ એટલે કે ઉત્તરાયણ આવી ગઈ છે, એટલે આપણે જઈએ પતંગ લેવા. ચાલો કન્ટિન્યુ.
તો આ છે સરદાર ચોક, તમે તો કોઈ જોયો જ નહીં હોય, તમે ભલે જો, હું તો કહેતો જ રહ્યો. પણ હું અને મારો ભાઈ જાય છે પતંગ લેવા. ચાલો જોઈ લ્યો સાંજનો બ્યુટીફુલ નજારો, બાકી લા જવાબ. આ તો ગુબારા ને એવું વેચે છે. આ છે બસ સ્ટેન્ડ. હવે આપણે આવી ગયા છીએ મોલમાં પતંગ લેવા. ચાલો કન્ટિન્યુ. મોલમાં અંદરથી કાંઈક આવો સીન લાગે, પણ અહીંયા તો બહુ જાજી બધી વસ્તુઓ જોઈ લ્યો. બાકી આ પતંગ, ફિરકી, પતંગનો સ્ટોલ હે. હવે મારો ભાઈ પતંગ લઈ ગયા, જોઈ લ્યો. કિંમત ને બધું લખ્યું, જોઈ લ્યો. જે તમારે જોતી એ લઈ લેવાની, ઉડે તો જ આવો, ન ઉડે ને તોય ઉડાડવાની એ પતંગ. અત્યારે અહીં બહુ ગરાગી તો નથી, એટલે બધી વસ્તુ લેવાની બહુ એટલે બહુ મજા આવે. આવો કાંઈક મોલ લાગે, જોઈ લ્યો. બાકી પતંગ બધું ટીંગાડ્યું હે, ખાલી પતંગ નથી વેચતા, બધું આ શું કહેવાય સેલનું પણ વેચે. તો આ છે પતંગ. હવે જઈએ આપણા ઘરે. આ છે વડાપાવની દુકાન, તમે તો જોઈ જ નહીં હોય. ચાલો હવે વડાપાવ પાર્સલ લઈ લઈ. અત્યારે સરદાર ચોક ઉપર ફૂલ ટ્રાફિક છે, જોઈ લ્યો. પણ એકચ્યુઅલીમાં હું ગાડી નથી હાંકતો, મારો ભાઈ ગાડી હાંકે. બાકી હું ગાડી હાંકતો હોત ને બધાને અડાડી દેતો. ઉડે તો આ નહીં, બધું જૂનું થઈ ગયું, અડે તો જ આ. હું હવે મજાક મસ્તી બહુ થઈ ગઈ, ચાલો ટ્રાફિકમાંથી ગાડી કાઢી લઈએ આપણે. હવે મારા ભાઈ લીવર દીધું લીધું એ અડી અડી અ રહી ગઈ રહી ગઈ રહી ગઈ રહી ગઈ રહી ગઈ, પણ તોય મારા ભાઈ કાઢી લીધી હો ગાડી, જોઈ લ્યો. હવે સાંજ પડી ગઈ ને હવે આપણે સીધા જઈએ ઘરે. સૂરજ પણ આથમી ગયો હે, આઠમની તૈયારી હે, જોઈ લ્યો. એકચ્યુઅલીમાં હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ચાલો કન્ટિન્યુ. હવે આપણે નાસ્તો કરી લઈએ. ચાલો. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, જો તમને મારા બ્લોગ જોવા ગમતા હોય ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. ચાલો એકવાર સબસ્ક્રાઇબ કરી દઈએ બધાને. જય શ્રી રામ. તો આ છે કાચા કેળા, એ પણ મારી કીધે નથી ઉપડતા, જોઈ લ્યો. અત્યારે મારા મમ્મી રસોઈ બનાવે. અત્યારે આ રોટલી છે, આ શાક સુધારે, શાક છે એમાં બટેકા અને વટાણાનું શાક છે. ચાલો હવે આપણી ડીશ આવી ગઈ, જોઈ લ્યો. બાકી મારા પપ્પાની બધી ખાવા બેસી ગયા અને એક બાજુ ટીવી ચાલુ છે. ખાઈને થોડો કાવો તો પીવો પડે, ચાલો કાવો પી લે. એકચ્યુઅલીમાં એવું છે ને કે કાવો પીને તો ઠંડી ઉડી જાય, હું નથી કહેતો. હવે મારા પપ્પા અને મમ્મીની બધા કેળાની છાલ ઉતારે. ચાલો હવે કેળાની વેફર પાડવાનું ચાલુ કરી દીધું હોય. ચાલો કન્ટિન્યુ. કન્ટિન્યુ એટલે જોઈ લ્યો એમ. તો આ છે પેલા ઘાણવાની વેફર. આપણે આવું એક દી શીખવું જોઈએ હો, શીખવા જેવું હોય. આ છે વેફર, જોઈ લ્યો. બાકી ઘાણવામાં કેવી રીતના વેફર બને હો. વેફર નિતારે કેવી રીતના, દુકાન જેવી જ ક્રિસ્પી વેફર બની લાગે હો.
આપણે વેફર પાડવાનો ગેસમાં તો મેળ ન આવ્યો એટલે ચૂલો ઉતારવો પડ્યો. ચાલો હવે વેફર બનાવી લઈ. રાતના એકથી દોઢ જેવું થયું હોય અને આપણે વેફર ખાઈએ હવે. ચાલો વેફર ખાઈ લઈએ હવે, પછી મળું તમને.
તો શું તમને બધાને મારો બ્લોગ જોવા ગમે છે? તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. બધાને જય શ્રી રામ. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ.